કારણ કે રસ્તામાં કઈ કઈ થાય ને તકલીફ તો અટકી જાય ફોરવર્ડ ને કાંઈ.
અને સામે કંઈક આવી ગયું તો તકલીફ.
અને પાછું અંધારું થતું જાય.
બીજું કેવું ખબર છે પ્રકાશભાઈ, કે દિવસ ઢળતો જશે.
દિવસ ચડતો છે.
જો ચડતો હોય લોકો વાંધો હવે અત્યારે કોઈ આવે નહીં.
તો સવાલ નથી. હા.
ના, કોઈ ના આવે.
કોઈ ન આવે. આપણે પછી વોકિંગ કરવું, પછી માતાજી પાસે બેસવું પડે આખી રાત.
હા.
<laughs> માતાજી પાસે બેસવું પડે કા ભાઈ? બાપુ, આના ફોટા પડો, આ સનસેટના ક્લાસિક આવશે. અહીંયા અડધી કલાક કલાક બેસવા જેવું છે હો બાપુ.
છે જ ને.
અને જોવાનો મહિમા કેટલો છે અહીંયા અત્યારે ડેકોરેશન છે આમ તેમ આ નવરાત્રિનું. અને નવરાત્રિમાં જ આવ્યા આપણે, બહુ મોટી વાત છે.
બહુ સારું કહેવાય નવરાત્રીમાં માતાજીના દર્શન.
દેવી ભગવતી બલાદાકર્ષ્ય મોહાય મહામાયા પરચ્છતિ દુર્ગે સ્મૃતા હર્ષિ ભીતિમશેષ જંતુ સુસ્થે સ્મૃતા મતિ મતિ શુભાં દદાસી દારિદ્ર્ય દુઃખ ભયારિણી કાતધન્યા સર્વોપકાર કરણાય સદાર્ધ ચિત્તા સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણ સરસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભવ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. રોગાન શેષાન વંશિતષ્ટરષ્ટા તુ કામાન સકલાન ભિષ્ટાન ત્વામાશ્રિતાનાં નૈપન્નરાણાં ત્વામાશ્રિતાયાશ્રયતાં પ્રયાન્તિ સર્વાવાતા પ્રશમनं ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી એવમેવ થયાકારે વસુદ્વૈરેવ. જસદણ પાસે ચિતળિયા ગામનો, ચિતલિયા ગામ છે. ચિતલિયા ગામના ડુંગરા ઉપર આ શીતળા માતાજીનું મંદિર છે. રાજકોટથી લગભગ 60-62 કિલોમીટર છે અને બહુ સુંદર દેવસ્થાન છે, બહુ સુંદર. જય શીતલામાં, જય શીતલામાં. અત્યારે બસ જો સૂર્યાસ્ત થાય છે.
આના શરણે આવ્યા છે ને ઈ રક્ષા કરે, કાંઈ થવા નહીં.